હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ hiralgami hiru's family vlogમાં. તો રાકેશ જાય છે રૂહીબેનને મૂકવા. હવે હું નિર્વાને ઉઠાડીશ ને એને તૈયાર કરીશ, જ્યુસી બુસી પાઈશું. જય શ્રી કૃષ્ણ નિર્વા.
શ્રી કૃષ્ણ મમ્મા.
હાલો, આપણે હવે માથું ઓરવું છે ને. નાઈ નાઈ કરી લીધી. તારા બોરિયા દંતિયો તો લેતી આવ.
ક્યાં વહી ગયા છે?
તારા માથામાં છે, ફરતો છે. 2 છે કે 1 છે બતાવ. અહીંયા
શું છે?
2 છે. હાલ આવતી દંતિયો લઈ લે. એ નિર્વાબેનની બે પોની કરવાની છે. નિર્વાબેનની ચોટલીઓ થઈ ગઈ છે. મમ્મી સામું જો, નીચે આવ. વાહ વાહ નિર્વા, બહુ મસ્ત. હવે શું કરવાનું હોય?
અહીં સમજવાનું.
પછી
ભગવાનને પગે લાગવાનું, પછી બાપાને, પછી બોલ, પછી બેસીને પપ્પાની રાહ જોવાની.
ઓ my God, વાહ વાહ નિર્વા. ચલો, શું કહેશ તું?
રેશમીની નાની નાની બાપુડિયા વાળી મૂર્તિ દેખાડવી.
યશવીને?
હા.
ઓકે, હેતસીને?
ટીવી રેશમીને દેખાડવી. રેશમી તો અમાર આ પેન મળી કર કર નાખશે.
ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ નિર્વા.
જય શ્રી કૃષ્ણ મમ્મા.
જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, નિર્વાણ રાકેશ ગયા, દાદા નાસ્તો કરે. હવે બધું ઊંચા નીચું કરીશું. માથામાં હારી પટ તેલ નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, સરસ તૈયાર થઈ ગઈ છું નાહી ધોઈને. હવે કપડાં થોડાક મશીનમાં નાખવાના છે, નાખીને લેપટોપમાં બેસી જઈશ. તો આ બાજુ મશીન કરી દીધું છે. તો આજે દાદા ડુંગળી લઈને બેઠા છે. આવી રીતના પાછી બધી ઊંધી ઠલવીને એક વખત અઠવાડિયે ચેક કરી લઈ. અને એવું કહે છે કે આવી રીતના કાગળના ડૂચા રાખીને ડુંગળીમાં તો જલ્દી બગડે નહીં. તો એવા તુક્કા કર્યા છે. તમે કહેજો કે એવું હોય કે ન હોય.
અને બીજી બાજુ બા લસણ મરચું ખાંડે છે. હું આ બાજુ ખુરશીઓ ચડાવી દઈશ. તો આ બાજુ ખુરશીઓ ચડાવી દીધી છે. છોકરાનો રૂમ રેડી કરી દીધો છે, એટલે હવે રોબો ચાલુ કરીશું. તો આ બાજુ મશીન થઈ ગયું છે, કપડાં સૂકવી નાખશે. તો કપડાં સુકવાઈ ગયા છે. અને આ બાજુ દાદાએ ખુરશી ઉતારી દીધી છે, અહીં ઉતારી દીધી છે. સરસ કચરા પોતું થઈ ગયું છે. અને આ બાજુ એડિટિંગ ચાલુ છે. સાથે આવી રીતના 11:45 થઈ ગયા છે, એટલે હવે ઊભી થઈશ. અને આ બાજુ બા કોબી સુધારે છે, દાદા કથા સાંભળે છે. હું જઈશ છોકરાઓને તેડવા. હે હા, હું બનાવીશ. જય સ્વામિનારાયણ. શું કરો? એ તો એવું જ હોય ને, મેરવો છે એમને. રસોઈ થઈ ગઈ? રજા ટાઢી સીરી. સરસ. શું લેવા આવ્યા તાર રૂહી? બોલ.
કાચા કેળા.
કાચા કેળા છે કે નથી?
નથી.
તો શું સાવ નાના નાના છે હે ને.
નાના બે બે બે.
આપણે કાચા કેળાનું શું કરવું હતું?
આપણે કાચા કેળાની વેફર ખાવ.
હવે તો થઈ છે ને, પાછા મળે ત્યાં કરી દઈશ. ઓકે.
ના.
તો કેટલી ફાઈવ દુકાન જોઈ,
દેખાલો.
ફાઈવ દુકાન જોઈ, એકે દુકાને કાચા કેળા હતા ના. શું નિર્વાજ, શું લેસન કરાવ્યું? બુટકા અંદર લઈને આવી? હાય હાય. એ નિર્વા, નિર્વા દીદી હે ને, આની અંદર મૂકવાની બદલે પકડી હાલી જાય, હાલી જાય. ભૂલ પડી.
આ કઈ મોટી ભૂલ પડી.
કેમ એવું થયું?
મનથી નીકળી ગયું કે અહીંયા નહીં, અહીંયા ચપ્પલ રાખવાના.
ચલો હાલો, ફટાફટ હેન્ડ વોશ કરો. હેન્ડ વોશ નહીં, સીધા નાવા જ જાઓ, ગરમી થઈ. તો હવે સ્કૂલેથી તેડીને આવી ગઈ છું ને બા ગયા છે ગાયના ડબ્બામાં રોટલી મૂકવા. દાદા આ બાજુ રામ નામ લખે છે. છોકરાઓ ગયા નાવા. મેં આવીને કોબીમાં બટેકા સમારીને તેલ મૂક્યું છે, શાક વઘાર લઈશ. શું કહેતી હતી તું રૂહી?
મમ્મા છે ને, આજે અમારા સ્કૂલમાં ડાન્સ પીરિયડ હતો તો ગરબા કરાવી લીધા.
હવે એવું કાંઈક આવ્યું છે ગરબા કરવાના એમ. અને નિર્વા, સાંભળો ખરા, ત્યાં સ્કૂલમાં શું નાસ્તો હતો?
મને હું ખબર, યાદ જ નથી આવતું.
એવું કેમ યાદ ન આવતું?
કાંઈ નથી યાદ આવતું.
યાદ કર, ખીચડી જેવું હતું, ભાત જેવું હતું કે ઢોકળા જેવું, શું હતું?
ભાત જેવું કાંઈ હતું, એનું નામ જ મને નથી ખબર હવે.
ઊભી ખમ, તારી એપ્લિકેશનમાં હું જોઈ લઉં. ઉપમા છે નિર્વા, એને ઉપમા કહેવાય. શું કહેવાય?
માં.
તને ભાવ્યું ઈ?
હા.
આપણે કેટલી વાર કરી જ છીએ.
કોનું વધારે?
તારે શું હતું રૂહી નાસ્તામાં?
બે બિસ્કીટ હતા અને ખાખરા હતો, ચટપટો ખા.
ઓકે.
મમ્મી, એને ચટપટો ખાખરો, મમ્મી, એને બિસ્કીટ.
તો ફ્રેન્ડ્સ, આપણી મસ્ત જમવાની થાળી બિલકુલ રેડી છે. કોબી બટેકાનું શાક, અથાણું, ડુંગળી, ગોળ ને રોટલી. તો દાદાને પ્લેટ દઈ દઈશી. છોકરા માટે જો બાય નાની નાની, તું કાલ કહેતી હતી ને નાની નાની રોટલી કરજો, કરી છે. હવે તમને શું દઉં? બટેકા? બટેકા
ના, ખબર છે કરનો ગોળ્યો.
તમારે નાની ડીશમાં લઈ લ્યો. હાલો, પહેલાં ગોળ રોટલી ને શાક તો ખાવું પડશે હો. કા કોબી બટેકા ખાઈ લ્યો અને કા ખાલી બટેકા.
એનો બા
મોટી પ્લેટ મારે બધા નાની લઈ. હાલો
એનો.
હાલો રૂહી, તારે ડુંગળી જોઈ છે?
હા.
હાલ્યો, હાલો લઈ લે. જો નિર્વાત માંડી જમવા હો, હસતું મોઢું કરીને જમવા માંડી છે. જો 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 જો, સિનિયર કેજીમાં આવી ગયા હવે તો. સિનિયર કેજીમાં બધું જમવા માંડે હવે તો, શાક ને રોટલી ને જો હસતા મોઢે જમે. નકર તો ડાયો દીકરો ન કહેવાય, પણ હસતા મોઢે જમે. હા, થોડીક વાર પહેલા રોવું આવતું હતું. તો હવે જમી લેશું.
તો નિર્વાબેન લેસન કરવા બેઠા છે. શું લખસ નિર્વા?
એ છે એનક.
એવું કરસ તું? સરસ, લખવા માંડો. Very good. ચલો રૂહીબેન, તમારે શું કામ કરવાનું લેસનમાં?
ઇંગ્લિશનું લર્ન કરવાનું, કાલે એક્ઝામ.
કાલે એક્ઝામ? તો હાલો હાલો, તું ઇંગ્લિશનું લર્ન કર, હું તારી ઇંગ્લિશની વર્કશીટ બનાવું, બરાબર? શું ગાસ નિર્વા?
સાયકલ મારી સરે રે ટીક ટીક ચોકડી બજાતી જાય.
એ શીખવાડ્યું આજે? બીજું ઓલું મારા પ્રભુજી વાળું કંઈક ગાતી હતી, ગાતો હામું જોઈને ગા.
મારા પ્રભુજી નાના છે, દુનિયા ભરના રાજા છે, આવે ચડીને ઊભા છે, મીઠી મીઠી બાંસુરી બજાવે છે, ગોગર જલના સૂતા છે, યમુના કિનારે બેઠા છે, ગોપીઓને નાચ રમાડે છે, ઝુમ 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 નાચે છે,
સાગર યમુના ઝુમ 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 નાચે છે,
ઝુમ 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 નાચે છે.
મિત્રો, હવે બે બેનનું સુવા આવી ગયું છે અને હવે હાચન હુઈ જશે થોડીક વારમાં. બાય બાય, હુઈ જાઓ બધું.
ભૂખ લાગી.
ભૂખ લાગી? ઉઠી હાલો તો.
બદલા.
ઓ નિર્વા, અમે બપોરે સરપ્રાઈઝ લઈએ એવા તારા માટે, એક દીદીની એક તારી. ઓકે, તો ઓલી કેક ખાઈ લીધી અને હવે નિર્વા ખાય છે બિસ્કીટ અને રૂહીન ખાવી છે મેંગો.
હા,
દાદા આ બાજુ ઇસ્ત્રી કરે છે.
બા બેઠા છે.
આ બેઠા છે. ટીવી આમાં અત્યાર સુધી જોતા હતા, વળી ટીવી બંધ કર્યું લાગે. કઈ સિરિયલ ચાલુ કરી વળી?
અનુપમા.
અનુપમા નથી જોતા, ગુજરાતી હતી. લાવશો દાદા. નિર્વાની ફ્રેન્ડ આવી છે આન્યા. હાય આન્યા, ગન લઈને આવી છો? વાવ, નિર્વાએ ડ્રોઈંગ કર્યું. શું કર્યું બતાવ, અહીંયા નજીક આવ. સર સર નીચે રાખ, નીચે રાખ.
કે આરાની કરણી કે ધાને અરે બા.
વાવ નિર્વા, સરસ બનાવી છે હો. તે કરી સરસ.
હા.
હવે નીચે જવું છે રમવા?
ના.
તને બોલાવા આવી છે, જા.
હા. તે લાલ પોલિશ કરી. ના, હજી બાકી છે, હજી બાકી.
સારું, ચલો.
અરે, રાત્રે આવશો ને મમ્મી, તારે કરી દઈશ.
ચલો, અમે અત્યારે લેસન કરીએ છીએ, મીન્સ
નીકાળી જ નાખીશ. કાલે એક્ઝામ.
કાલ એક્ઝામ છે એટલે પ્રિપેરેશન કરીએ છીએ.
ચલો નિર્વા, કાલે તને એક્ઝામ છે.
તો આ બાજુ બા સરગવો લઈને બેઠા છે. નિર્વા પાછા કલર બીજામાં કરે છે. વાહ વાહ નિર્વા, બહુ મસ્ત કરસ ને તું તો. નિર્વા, પપ્પાનો અવાજ આવ્યો. યે, બસ હાલ. આ બાજુ નિર્વાબેન રોટલી કરવા બેઠા છે.
નીરવા બેન છે.
યસ નિર્વાબેન.
એક્સ્ટ્રા થઈ ગઈ. અરે, આમ કરને લોટ તમારા ખાવા.
તો નિર્વાએ મસ્ત રોટલી વણ લીધી છે અને કટ પણ કરી લીધી, એટલે રાઉન્ડ રાઉન્ડ થઈ જાય. કા નિર્વા? કઈ કર્મા આવે, કઈ કર્મા, કઈ કર્મા, સરસ જ છે.
બા બા, હવે શેકી લેતો. સરસ છે ને મારી.
હા, જો કેમ છે હમણાં દડો, હમણાં દડો થઈ જશે હો.
અને આમ નાખી દો. નાખો આમાં.
દાદા કેળા લાવ્યા છે.
કેળું કેળું લાવવાનું, કાચું કેળું.
દાદા શ્રાવણ મહિનો અત્યારથી આવી ગયો.
કરતા નથી કઈ દાઢી તઈ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મસ્ત નાના નાના દડા ને દડા નિર્વાબેને કરેલી છે. 1 2 3 4 5 6 રોટલી નિર્વાએ કરી છે.
સિક્સ.
બધી રોટલી ખાઈ જાય હો નિર્વા, નાની નાની.
હું જાતે ગળી લઉં.
તો આજે છે મસ્ત સરગવાની કઢી,
કઢી.
સરગવાની શાક કઢી, અમે એક મહિનો જ કહી.
1, 2, 3, 4, 5, 6.
આમે બનાવી તો પ્લેટ આપી દેશું દાદાને, ઠંડી ઠંડી છાશ.
તુંય મારી છે.
હાલો છોકરાઓ બેસો,
હાલો છોકરા બેસો.
તમારી છાશ આ. અને તમને કેમાં નાની ડીશમાં દઉં રસો?
તમારી છે. હા.
દઉં હિરલ, આ રે આ દીસુ હાલશે.
ફ્રેન્ડ્સ, હવે જમી લેશું. બધા જમવા બેસી ગયા છે, ગરમા ગરમ. તો ફ્રેન્ડ્સ, રૂહીની વર્કશીટ બનાવેલી હતી મેં ટાઈપ કરીને, તો તે લખે છે. બીજું બદલે તો આમાં એના આન્સર લખ્યા છે, આ questions answer. Very good Ruhi. શું કાલ આવડી જશે ને બધુંય?
હા.
હા, એમ જોઈ. હાલો, જે બાકી થોડુંક જ બાકી, આટલું જ બાકી રહ્યું ને.
હા, એટલું જ વાત.
નિર્વા શું કરે? નિર્વા
મોબાઈલ ચાલે.
મોબાઈલ જોવે છે, પપ્પાય મોબાઈલ જોવે છે, બધાય મોબાઈલ જોવે.
આને કાલે એક્ઝામ હતી.
લે, મારી રૂહી મમ્મા બે જ કામ કરે એક્ઝામનું. કા રૂહી?
હા.
હાલો તો ફ્રેન્ડ્સ, 11 વાગી ગયા છે, હવે સુવાની તૈયારી કરીશું. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.